નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પૂનમના દિવસે સવારે ઉઠીને આ વૃક્ષોને સ્પર્શ કરવા માત્રથી તમારી બધી જ મનોકામનાઓ ચોક્કસથી પૂર્ણ થશે. દર્શક મિત્રો, પૂનમના દિવસે આ સૌથી સરળ કાર્ય અવશ્ય કરી લેવું જોઈએ. મિત્રો, આ પૂનમ વર્ષની સૌથી પહેલી પૂનમ છે, સાથે જ આ અન્ય પૂનમથી સૌથી વિશેષ પૂનમ છે. દર્શક મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં આ પૂર્ણિમાના દિવસનું બહુ ખાસ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. તેની સાથે જ જો તમે આ પોષ પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરી લો છો તો તમારી બધી જ સમસ્યાઓમાંથી તમને છુટકારો મળી શકે છે. દર્શક મિત્રો, આ દિવસે લક્ષ્મી માતાની પૂજા કરવી એ બહુ લાભકારી માનવામાં આવે છે. બંનેની સાથે પૂજા કરવાથી વૈવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. પરંતુ મિત્રો, તમે કંઈ પણ વ્રત કે દાન પુણ્ય ન કરી શકો અને માત્ર આ વૃક્ષોને સ્પર્શ પણ કરી લો છો તો પણ તમારી બધી જ મનોકામનાઓ પૂરી થશે. જો તમે પૂનમના દિવસે આ ખાસ વૃક્ષને સ્પર્શ કરો છો તો તમારી તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થશે. તમે ફક્તને ફક્ત તે ઝાડને સ્પર્શ કરી લેજો. દર્શક મિત્રો, જો તમારી દુકાન અથવા વ્યવસાય બંધ હોય, આર્થિક તંગી હોય, ઘરના લોકો બીમાર હોય, કોઈ એકબીજા સાથે મળતું નથી, સતત ઝઘડા થાય છે, ઘર શત્રુઓ પરેશાન છે કે પૈસા મેળવવાના બધા જ રસ્તા બંધ થઈ ગયા છે, પૈસાની અછત છે, ઘરમાં આળસ આવે છે અને જો પૂનમના દિવસે તમે આ કામ સાચા દિલથી કરશો તો કોઈ પણ શક્તિ તમને ધનવાન બનવાથી રોકી શકશે નહીં. ઉપરાંત તમારી બધી ઈચ્છાઓ પણ થોડા સમયમાં જ પૂર્ણ થશે. જે લોકો આ વૃક્ષને સ્પર્શ નહીં કરે તે પોતાની ગરીબીને આગળ વધારશે. એટલા માટે અમે તમને કહી રહ્યા છીએ કે મિત્રો, તમારા અને તમારા પરિવારના ભલા માટે આ કાર્યની સંપૂર્ણ માહિતી આ ખાસ વિડીયોથી અવશ્ય મેળવી લેજો. તેથી જ આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. વિડીયોને લાઈક અને શેર કરજો. કમેન્ટમાં જય મા લક્ષ્મી, જય વિષ્ણુ લખજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.
મિત્રો, જેમ કે આપણે જાણીએ છીએ કે આપણા હિન્દુ ધર્મમાં વૃક્ષોને દેવી દેવતાઓનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમાં કેટલાક વિશેષ વૃક્ષોનું મહત્વ અનેક ગણું છે. તેમજ પૂનમના દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પૃથ્વી પર આવે છે. જો તમે આ દિવસે આ વિશેષ વૃક્ષોને માત્ર સ્પર્શ કરો છો અથવા તેમની પૂજા કરો છો તો તમારી બધી જ સમસ્યાઓનો અંત આવી જશે. તે ઉપરાંત મિત્રો, આ દિવસે એક વિશેષ ઉપાય અવશ્ય કરવાનો છે, તો તે ઉપાય વિશે સૌથી પહેલાં જાણી લઈએ. દર્શક મિત્રો, આ ઉપાય તમે પૂનમની રાત્રે આઠ વાગ્યાથી લઈને રાત્રે બાર વાગ્યા સુધીમાં કરી શકો છો, કારણ કે તેર જાન્યુઆરી પૂનમનો દિવસ છે. આ દિવસ ચંદ્ર તેના સંપૂર્ણ સત્તર કળાઓ સાથે અવતરિત થાય છે અને ચંદ્રના કિરણો અમૃત વરસાવે છે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે રાત્રે આ એક દીવાનો ઉપાય કરી શકો છો અને સમય મર્યાદામાં તે કરવાનો પ્રયાસ કરો. પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. જો તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની સમસ્યા છે, જો ખૂબ જ ચિંતિત છો, તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો, સતત મહેનત કરો છો પરંતુ મહેનતનું તમને ફળ મળતું નથી, જો તમે કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો, આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો, તો તમારે આ એક દીવાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો ચાલો હવે આપણે જાણીએ આ ખાસ ઉપાય વિશે. તો ચાલો હવે જાણીએ આ એક દીવાનો ઉપાય રાત્રે કેવી રીતે કરવાનો છે અને ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે. આ ઉપાય કરવા માટે તમારે એક લોટાનો દીવો બનાવવાનો છે અને લોટની અંદર પીળી હળદર નાખીને તૈયાર કરવાનો છે. તમે તેમાં દળેલી હળદર નાખશો તો લોટનો રંગ આછો પીળો થઈ જશે. હવે આ લોટને દીવાના આકારનો એક દીવો બનાવવાનો છે.
હવે આ દીવાની અંદર શુદ્ધ દેશી ઘી નાખવાનું છે. ગોળ વાટ દીવાની અંદર મૂકવાની છે. હવે તમારે તમારા ઘરના મંદિરમાં શ્રી હરિ વિષ્ણુની સામે આ દીવો પ્રગટાવવાનો છે. પરંતુ જે લોકો લોટમાંથી દીવો નથી બનાવી શકતા તેઓ માટીનો દીવો પણ લઈ શકે છે, તેમાં કોઈ સમસ્યા નથી. તેની અંદર તમારે એક ચપટી હળદર મૂકવાની છે અને આ દીવો ઘરના મંદિરમાં પ્રગટાવો. શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરો, માતા લક્ષ્મીનું ધ્યાન કરો. તેમને પ્રાર્થના કરવાની છે કે ઘરની નિર્ધનતા અને દરિદ્રતા દૂર થઈ જાય અને જીવનની દરેક સમસ્યા દૂર થઈ જાય. આ ઉપાય પૂનમની રાત્રે અવશ્ય કરવો જોઈએ અને પછી જુઓ તમારા જીવનમાં કેવો ચમત્કાર થાય છે. કારણ કે જ્યાં પણ દીવામાં હળદરનો ઉપયોગ કરવામાં આવે છે ત્યાં નકારાત્મક ઉર્જા ક્યારેય ટકતી નથી અને આવું ઘર ખરાબ નજરથી સુરક્ષિત રહે છે. રાત્રે આ દીવામાં હળદર નાખીને ઘરના મંદિરમાં પ્રગટાવવાથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. જો તમે પૂનમના દિવસે તમારા ઘરમાં હળદરનો આ દીવો પ્રગટાવો અને આ ઉપાયો કરો છો તો સમજી લો કે તમારું ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. કારણ કે હળદરનો સીધો સંબંધ શ્રી હરિવિષ્ણુ સાથે છે. હળદર સૌભાગ્યનું પ્રતીક છે, એટલા માટે આપણે કોઈ પણ શુભ કાર્યમાં સૌપ્રથમ હળદરનો ઉપયોગ કરીએ છીએ. કોઈ પણ પૂજા હોય, લગ્ન હોય કે ગૃહ પ્રવેશ હોય, સૌપ્રથમ આપણે હળદરનો ઉપયોગ કરીએ છીએ. કારણ કે જ્યાં પણ હળદરનો ઉપયોગ થાય છે તે ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે અને ગમે તેટલી નકારાત્મક ઉર્જા હોય તરત જ દૂર થઈ જાય છે. દર્શક મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ ઔષધિઓમાં છુપાયેલા છે. મિત્રો, એટલે જ ગીતામાં કહ્યું છે કે હું વૃક્ષોની વચ્ચે પીપળનું વૃક્ષ છું. તો આ આજે અમે તમને એવા જ વિશેષ વૃક્ષો વિશે જણાવીશું કે જેને પૂનમના દિવસે તમારે સ્પર્શ કરવો જ જોઈએ. મિત્રો, એવું કહેવાય છે કે જો તમે આ વૃક્ષને સ્પર્શ કરો છો તો તમારી બધી જ સમસ્યાઓ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે.
ખાસ કરીને પૂનમના દિવસે તેની અસર લાખો ગણી હોય છે. તો મિત્રો, હવે ચાલો જાણીએ તે ચાર ખાસ વૃક્ષો વિશે, જેને પૂનમના દિવસે માત્ર સ્પર્શ કરવાથી તમારી બધી જ સમસ્યાઓ દૂર થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. દર્શક મિત્રો, પીપળનું વૃક્ષ એ સૌપ્રથમ દિવ્ય વૃક્ષ છે. મિત્રો, આપણા શાસ્ત્રમાં જણાવેલ છે કે પીપળનું વૃક્ષ માત્ર પર્યાવરણ માટે જ ફાયદાકારક નથી, પરંતુ પૂનમના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાનું એક વિશેષ સ્થાન છે. મિત્રો, પૂનમના દિવસે સાંજે પીપળાના ઝાડ પાસે જાઓ. સૌપ્રથમ તમારે એક તાંબાના વાસણ સાથે પીપળાના પાન અને પાંચ પ્રકારની મીઠાઈઓ લેવાની છે. પીપળાને પાણી ચડાવો અને પીપળાના ઝાડની સામે હાથ જોડીને તમારી બધી સમસ્યાઓનું વર્ણન કરો અને પછી પીપળાના ઝાડના મૂળમાં પાણી ચડાવો. આના પછી મિત્રો, પીપળાના ઝાડ નીચે આ એક વિશેષ ઉપાય કરવાનો છે, જે ઉપાય આપણે વિડીયોમાં આગળ જાણીશું. દર્શક મિત્રો, આ ઉપાય કરવાથી તમને માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાનું નિરાકરણ બાકીના ત્રણ વૃક્ષોથી થશે. મિત્રો, બીજું મહત્વનું વૃક્ષ છે પારિજાત વૃક્ષ. મિત્રો, હિન્દુ ધર્મમાં કોઈપણ તહેવારોમાં તથા પૂનમના દિવસે પારિજાત વૃક્ષ અને પારિજાત ફૂલોનું ખૂબ જ મહત્વ છે. મિત્રો, પારિજાતને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં પણ પારિજાતને ખૂબ જ શુભ, ધન અને સમૃદ્ધિ આપનારી અને દરેક મનોકામના પૂરી કરનારું વૃક્ષ માનવામાં આવે છે. તેને કલ્પવૃક્ષ અથવા હરસિંગર વૃક્ષ પણ કહેવામાં આવે છે. ખાસ કરીને પારિજાતને ભગવાન કૃષ્ણ સાથે વિશેષ સંબંધ છે. મિત્રો, તે ઉપરાંત ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું હતું ત્યારે દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું હતું ત્યારે સમુદ્ર મંથનમાંથી નીકળેલા ચૌદ રત્નોમાં કલ્પવૃક્ષ અથવા પારિજાતનું વૃક્ષ પણ સામેલ હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે સમુદ્રમાંથી નીકળેલા પારિજાત વૃક્ષની સ્થાપના ભગવાન ઇન્દ્ર દ્વારા સ્વર્ગમાં કરવામાં આવી હતી. ભગવાન કૃષ્ણને પારિજાતના ફૂલો ખૂબ જ પ્રિય છે, તેથી જ તેઓ હંમેશા પારિજાતના ફૂલોની માળા પહેરે છે.
પૌરાણિક કથાઓ અનુસાર એકવાર ભગવાન કૃષ્ણની પત્ની સત્યભામાએ તેમને પારિજાત વૃક્ષ લાવવાનો આગ્રહ કર્યો. વાસ્તવમાં ભગવાન કૃષ્ણએ નારદજી પાસેથી મળેલા પારિજાતના તમામ પુષ્પો તેમની પત્ની રૂકમણીને આપ્યા હતા, જેના કારણે સત્યભામા ગુસ્સે થઈ ગઈ અને તેણે પારિજાતનું વૃક્ષ જ માંગ્યું. ત્યારે શ્રી કૃષ્ણએ પોતાના દૂત દ્વારા ઇન્દ્રને સંદેશો મોકલ્યો કે દેવી સત્યભામાના બગીચામાં રોપવા માટે પારિજાતનું વૃક્ષ આપો, પરંતુ ઇન્દ્રએ પારિજાત વૃક્ષ આપવાનો ઇનકાર કરી દીધો. ત્યારે ભગવાન કૃષ્ણ ઇન્દ્રને હરાવીને પારિજાત વૃક્ષને પૃથ્વી પર લાવ્યા. એવું માનવામાં આવે છે કે પારિજાત વૃક્ષ અથવા કલ્પ કલ્પવૃક્ષ દરેક મનોકામના પૂર્ણ કરે છે. દર્શક મિત્રો, ભગવાન કૃષ્ણ ઉપરાંત માતા લક્ષ્મીનો પણ પારિજાત વૃક્ષ સાથે ઊંડો સંબંધ છે. તેથી પૂનમના દિવસે આ વૃક્ષના ફૂલો ખૂબ જ મહત્વ ધરાવે છે. વાસ્તવમાં સમુદ્ર મંથનમાંથી દેવી લક્ષ્મીનો જન્મ થયો હતો અને તેમાંથી પારિજાત વૃક્ષનો પણ જન્મ થયો હતો. મિત્રો, આ રીતે માતા લક્ષ્મી અને પારિજાત બંનેનું ઉત્પત્તિ સ્થાન એક જ છે. આ જ કારણથી દેવી લક્ષ્મીને પણ પારિજાતના ફૂલ ખૂબ જ પ્રિય છે. મિત્રો, દેવી લક્ષ્મીની પૂજા દરમિયાન પણ ઘરમાં હરસિંગરનું ઝાડ અથવા હરસિંગરનો છોડ લગાવવાથી ઘરમાં ખૂબ જ આશીર્વાદ આવે છે. જે ઘરમાં પારિજાત કે હરસિંગરનું ઝાડ છે કે કોઈ છોડ હોય ત્યાં ધન હંમેશા વધે છે. મિત્રો, તે ઉપરાંત પૂનમના આ શુભ દિવસે જો તમે પારિજાતનું વૃક્ષ વાવો છો અથવા તમે તેને વાવી શકતા નથી, તો પણ તમારે પૂનમના દિવસે સવારના સમયે તેને સ્પર્શ કરીને માતા લક્ષ્મીને પ્રાર્થના સમયે તેને સ્પર્શ કરીને માતા લક્ષ્મીને પ્રાર્થના કરવાની છે. આમ કરવાથી તમારી પૈસા સંબંધિત બધી જ સમસ્યાઓ હજાર ટકા દૂર થશે. મિત્રો, ત્રીજું દિવ્ય વૃક્ષ છે શમીનું વૃક્ષ. મિત્રો, શમી વૃક્ષમાં યમરાજા, શનિદેવ, મહાદેવ ઉપરાંત વિષ્ણુજીનો પણ વાસ હોય છે. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર શમી વૃક્ષને વિશેષ સ્થાન મળ્યું છે. મિત્રો, શમી વૃક્ષનું મહત્વ આ પ્રસંગથી જાણી શકાય કે જ્યારે રાવણને હરાવવા માટે સ્વયં શ્રીરામે ભગવાન શિવને પ્રસન્ન કરવા શમીના પાનથી મંત્રોચ્ચાર કર્યો હતો, તે માટે પણ આ વૃક્ષને પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે.
મિત્રો, હિન્દુ ધર્મમાં શમીને શુભ કામોની શરૂઆત માટે એક પવિત્ર વૃક્ષ માનવામાં આવે છે. આ વૃક્ષને પાપનાશક અને દોષ દૂર કરનારા તરીકે પણ પૂજવામાં આવે છે. જે લોકો પોતાની મનોકામનાઓ પૂર્ણ કરવા ઈચ્છે છે તેઓએ પૂનમના સાંજના સમયે શમીના ઝાડ નીચે દીવો પ્રગટાવવો જોઈએ. આ સમયે ઝાડના મૂળ પર સિંદૂર લગાવવાથી વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું રહે છે. તેથી જો પરિવારનો કોઈ સભ્ય બીમાર હોય તો ઝાડના મૂળ પર સિંદૂર લગાવવાથી તમામ રોગ દૂર થાય છે. મિત્રો, જો તમે કંઈ પણ ન કરી શકો તો પૂનમના દિવસે તમારી તમામ મનોકામનાઓ મનમાં સ્મરણ કરીને સાચા હૃદયથી આ વૃક્ષને સ્પર્શ કરવા માત્રથી મૃત્યુના દેવતા યમરાજ, દેવોના દેવ મહાદેવ તેમજ ભગવાન વિષ્ણુ પણ તમારાથી પ્રસન્ન થશે અને તમારી દરેક મનોકામનાઓ ચોક્કસથી પૂર્ણ થશે. મિત્રો, ચોથું વૃક્ષ છે બેલ વૃક્ષ. આ વૃક્ષ દૈવીય વૃક્ષ છે. મિત્રો, સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે બેલ વૃક્ષનો જન્મ માતા પાર્વતીના પરસેવાથી થયો હતો, તેથી તેને દેવી પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. પૂનમના દિવસે બીલીના ઝાડની નીચે ઘીનો દીવો પ્રગટાવો અને તેની સાથે માતા લક્ષ્મીને સાચે હૃદયથી પ્રાર્થના કરો. તેનાથી તમારી મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, પૂનમના દિવસે શિવ મંદિરમાં બિલપત્રનું વૃક્ષ લગાવવાથી ભગવાન પ્રસન્ન થાય છે. બીલીપત્રનું વૃક્ષ વાવવાથી સંતાનની વૃદ્ધિ થાય છે. જો તમે ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મેળવવા માંગતા હો તો બીલીપત્રનું ઝાડ લગાવો. આ વૃક્ષ નીચે પૂનમના દિવસે અથવા તો માસના કોઈપણ સોમવારે શિવલિંગની પૂજા કરવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, બીલીપત્રના મૂળનું જળ કપાળ પર લગાવવાથી તમને તમામ તીર્થોનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તેથી જ પૂનમના દિવસે બીલી વૃક્ષની પૂજા આરાધના કરવાનું પણ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. મિત્રો, જો તમે કંઈ પણ ન કરી શકો તો માત્ર પૂનમના દિવસે આ વૃક્ષને સ્પર્શ કરીને માતા પાર્વતીના તેમજ શિવજીના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત કરજો. જો તમે પૂનમના દિવસે આ ઉપાય કરો છો તો તે ખૂબ જ ફળદાયી છે.
મિત્રો, તમારી તમામ સમસ્યાઓમાંથી છુટકારો મેળવવા, તમારી મનોકામના પૂર્ણ કરવા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. દર્શક મિત્રો, તમારે આ પાંચ પ્રકારની મીઠાઈઓ અથવા તો ગોળ સાથે લઈને એક પીપળાનું પાન લેવાનું છે અને એક તાંબાના લોટામાં પાણી લઈને પીપળના ઝાડની નજીક જવું પડશે. પછી તમારે પીપળાના ઝાડની નજીક જઈને પીપળા દેવતાને હાથ જોડીને પ્રાર્થના કરવી પડશે. સૌપ્રથમ તમારે પીપળાના ઝાડના મૂળમાં પાણી રેડવાનું છે અને મિત્રો, પાણી રેડતી વખતે તમારે તમારી ઈચ્છા કહેતા રહેવાની છે અને તમારી ઈચ્છાઓ કહ્યા પછી તમે જે પાંચ પ્રકારની મીઠાઈઓ લીધી હતી અથવા તો ગોળ કે ખાંડ લીધી હતી તેને ઝાડના મૂળમાં રાખો, એટલે કે પીપળાના ઝાડની નીચે પીપળાના પાન પર ચડાવો. મિત્રો, જો તમે આ સરળ ઉપાય અપનાવશો તો તમને ઘણો ફાયદો થશે, તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થશે. હવે તેમાંથી થોડો ભાગ અલગ કરીને ઘરે લઈ આવવાનો છે અને ઘરના દરેક સભ્યોને પ્રસાદી રૂપે ખવડાવી દેવાનો છે. મિત્રો, આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. તો વાલા મિત્રો, આ વિડીયોને એક લાઈક અને શેર કરી દેજો.